નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જનતાના પ્રશ્નો ઉકેલવામાં તંત્રની ઢીલાશ. પાલીતાણામાં સાફ સફાઈ અને ગટરથી લોકો ત્રસ્ત. પાલિકાની ઊંઘ ઉડાવવા કોંગ્રેસ આકરા પાણીએ. પાલીતાણા નગરપાલિકા દ્વારા શહેરમાં સાફ સફાઈ, ગટર, રોડ રસ્તાઓમાં ખાડા, રસ્તાઓમાં ભરાયેલ પાણી તેમજ પીવાના પાણીમાં ગટર અને દૂષિત ડહોળું પાણી વિતરણ સહિતના મુદ્દે નગરપાલિકાને અનેકવાર રજૂઆત કરવા છતાં પાલીતાણા નગરપાલિકાનું તંત્ર આ અંગે નિષ્ક્રિય હોય પાલીતાણાની જનતા ભારે મુશ્કેલી ભોગવી રહી છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવવા, જાહેર રોડ ઉપર ખાડા, ગટર ઉભરાવાના તેમજ પીવાના પાણીમાં ગટર ભળી જવી અને ડોળું પાણી ઘણા લાંબા સમયથી વિતરણ થતું હોય, આ તમામ પ્રકારની રજૂઆત કરવા છતાં નગરપાલિકાના જવાબદાર અધિકારી અને પદાધિકારી મૌન ધારણ કરી પાલીતાણા શહેરની આમ જનતાને ભગવાન ભરોસે છોડેલ હોય, જે બાબતે આગામી સાત દિવસમાં પાલિકા દ્વારા યોગ્ય નહીં કરવામાં આવે તો નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કિરીટભાઈ સાગઠિયા દ્વારા નગરપાલિકા કચેરી ખાતે દરેક ઓફિસના તાળાબંધી કરાવી ઘેરાવો અને ધરણા ધારણ કરવામાં આવશે. આ બાબતે પાલીતાણા શહેરની જનતાના સહયોગથી પાલીતાણા નગરપાલિકાની તાળાબંધી કરી તથા ધરણા કરી ઘોર નિંદ્રામાં સૂતેલ પાલિકાનું વહીવટી તંત્રને ઊંઘમાંથી જાગાડવા હાકલ કરશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.